ચોરીના છ વાહનની સાથે ત્રણ આરોપી તથા એક બાળ કિશોરને પકડી પાડી વાહન ચોરીના ભેદ ઉકેલી કાઢતી કાપોદ્રા police surveillance team. Police commissioner સાહેબ શ્રી તથા મહેરબાન ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 1 અને મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન સુરત શહેરનાઓએ હાલમાં વધી રહેલ વાહન ચોરીઓના ગુનાઓ શોધી કાઢવા માટે સૂચનાઓ આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર MB અવસુરા નાઓના માર્ગદર્શન હેઠળ મોબાઈલ ચોરી તથા વાહન ચોરીનો અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું surveillance police sub inspector AL Pandya નાઓએ police માણસોની અલગ અલગ ટીમો બનાવી વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન એએસઆઈ રાજદીપભાઈ ગોરખભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ મહાવીરસિંહ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ હકીકતના આધારે અત્રેના કાપોદ્રા, સરથાણા તથા લસકાણા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ અલગ અલગ વાહન ચોરીના ચાર ગુનાઓના ભેદ ઉકેલી કુલ છ મોટરસાયકલ તથા અલગ અલગ મોટરસાયકલ નાઓની કુલ નંગ 17 ચાવીઓ મળી કિંમત રૂપિયા 1,45,000ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપી શિફોન કાળુ સ્વાઈ, ઉંમર વર્ષ 19, ધંધો પાણીની ફેક્ટરીમાં, રહેવાસી રામ મંદિર, લસકાણા, સુરત શહેર, મૂળ વતન એસ ગોપાલપુર, તાલુકો પાટવપુર, જિલ્લો ગંજામ, ઓડિશા. તુફાન અરુણ બિશોઈ, ઉંમર વર્ષ 25, ધંધો લુમ્સની ફેક્ટરીમાં, રહેવાસી ભરતભાઈના મકાનમાં, રામ મંદિર, લસકાણા, સુરત શહેર, મૂળ વતન ખડપુટ્ટી, તાલુકો ગાંગોપુર, જિલ્લો ગંજામ, ઓડિશા. પપ્પુન સીમા પ્રધાન, ઉંમર વર્ષ 21, ધંધો લુમ્સની ફેક્ટરીમાં, રહેવાસી રામ મંદિર, લસકાણા, સુરત શહેર, મૂળ વતન એસ ગોપાલપુર, તાલુકો પાટવપુર, જિલ્લો ગંજામ, ઓડિશા તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને પકડી કાપોદ્રા પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.